ગુજરાતભરમાં રૂપાલાનો ક્ષત્રિય સમાજ દ્વારા વિવિધ જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે કચ્છના નખત્રાણા તાલુકામાં રૂપાલા હાય હાયના નારા લાગ્યા છે. નખત્રાણા રાજપૂત ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
રૂપાલા રૂપાલા રૂપાલા, રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો. રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો. બીજે હા, જય માતાજી. નખત્રાણા ગામમાં રાજપૂતાણીઓ બધી ભેગી થઈ છે રૂપાલાનો પ્રચાર, વિરોધ પ્રચાર કરવા માટે. રૂપાલાએ જે અમારા બેન દીકરીઓ માથે જે ટિપ્પણી કરી છે એના માટે જ અમે ખાસ ઊભા થયા છીએ. આજે એ ટિપ્પણી અયોગ્ય નથી. એને શું જોઈને, શું વિચારીને બોલ્યો છે? એને કાંઈ દરબારો વિશે કે કાંઈ રજવાડા વિશે જો ખબર ન પડતી હોય ને તો ન બોલાય. બહેનો દીકરીઓ બધાની છે. તારી બેન દીકરીઓ વિશે કોઈ કાંઈ બોલે તો તને કેવું લાગે? તારા સમાજમાં અમારી બેન દીકરીઓ વિશે બોલ્યો છે એટલે એને તો ટિકિટ રદ કરવી જ પડશે.
આ જે રૂપાલાભાઈએ જે તમારા છત્રી સમાજના જે સિંહણી બહેનોને ઊભી કરી છે, હવે તો એની ટિકિટ રદ થવી જ જોઈએ ગમે તેમ કરીને. અમે જ્યાં સુધી ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમે અમારું સંમેલન છોડશું નહીં.
સંગીતાબા બોલું છું. પુરુષોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે તો અમારા આત્મસન્માનને ઠેસ પહોંચાડી છે, તો એમને બોલતા પહેલાં વિચાર કરવો જોઈએ કે શું બોલે છે. એમને ભારતીય આપણા ક્ષત્રિયોના ઇતિહાસની જો ખબર ના હોય તો બે લીટીના શબ્દો પણ આટલો વિદ્રોહ રૂપી શકે છે. એટલે આ નાની વાત નથી. આ જો સમાજ ગુજરાતમાં તો હવે કહેવાની જરૂર નથી. સંમેલનો ના પણ થયા હોત તો ગુજરાતમાં પુરુષોત્તમભાઈ રૂપાલા તો રદ જ છે.
સંમેલન ચાલુ રહેશે. અમે બધા અહીંયા ભેગા થયા છીએ તો અમે રવિવારે બધાને ભેગા લઈને અહીંયા બસ ભરીને જવાના છીએ રાજકોટ.
હા, હું ચેતનાબા. મારો પ્રશ્ન છે રૂપાલાભાઈને કે તમને કદાચ એમ કહો કે તમારા સમાજનું નામ મારે લેવું નથી, કે તમારી બેન દીકરીઓ વિશે કોઈ એમ બોલી જાય કે તમે ક્રાંતોને તમારી બેન દીકરીઓ રોટી વેટીનો વ્યવહાર કર્યો છે, તો તમને કેવું લાગે? અત્યારે ઉપર અમને શું વિચાર, અમારી લેડીસો છે ને, ક્ષત્રિયાણીઓ છત્રી ડેરામાં હાલે છે. અત્યારે કોઈ એની પગની પાની પણ ના જોઈ શકે એ બહેનો અત્યારે રોડ ઉપર આવી ગઈ છે.